BHAVNAGAR શહેરમાં અનેક જગ્યાઓ પર સ્પાની આડમાં દેહ વેપાર ચાલતો હોય છે, ત્યારે એસપીને બાતમી મળી હતી કે વાઘાવાડી રોડ નજીક આવેલ ઈવા સુરભી મોલમાં સ્પાની આડમાં અનૈતિક દેહ વેપાર કરતા સ્પા સેન્ટરો ઉપર રેડ કરી સાત ઈસમોને પકડી પાડતી નિલમબાગ પોલીસ તેમજ ઘોઘારોડ પોલીસ. શહેરના વાઘાવાડી રોડ ઉપર આવેલા આઇકોનિક સ્પા, અવેડા સ્પા અને ઓશિયન સ્પામાં BHAVNAGAR ડિવિઝનના નિલમબાગ પોલીસ મથક, ઘોઘારોડ પોલીસ મથક અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની મળી કુલ ત્રણ ટીમોની વિશાળ કાફલા સાથે તપાસ હાથ ધરવામાં આવી હતી. શહેરના હાટ સમાન વિસ્તારમાં અચાનક પોલીસની તપાસથી અન્ય સ્પા સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ત્રણેય સ્પા સેન્ટરમાં પોલીસની અલગ અલગ ત્રણ ટીમો દ્વારા તપાસ કરી સ્પા સેન્ટરની આડમાં ચાલતા ગોર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. ત્રણેય સ્પા સેન્ટરોમાંથી કુલ આઠ શખ્સોની અટકાયત કરવામાં આવી હતી, જ્યારે નવ મહિલાઓને મુક્ત કરવામાં આવી હતી. ત્રણેય સ્પા સેન્ટરમાંથી રોકડ સહિતનું અન્ય સહિત પોલીસ દ્વારા કબજે લઈ શહેરના નિલમબાગ પોલીસ મથકમાં ત્રણ અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાતા તજવીજ હાથ ધરવામાં આવી હતી. જેમાં ધાર્મિકભાઈ વિજયભાઈ ભટ્ટી રહે કાળિયાબીડ રામનગર, વિશાલભાઈ તુલસીભાઈ સોલંકી રહે આનંદનગર વિમાના દવાખાના પાસે, પ્રકાશભાઈ રામસંગભાઈ ચૌહાણ રહે માધવાનંદ એક ચિત્રા, અનુ માયારામ ચૌધરી રહે કુસુમકુંજ પહાડી દિલ્હી હાલ ભગવતી સર્કલ કાળિયાબીડ, ધવલભાઈ મનસુખભાઈ પરમાર રહે Shatrunjay society ring road, Rampratap Bholaram Jat ગ્રાહક આઇકોનિક વેલનેસ સ્પામાં, સાનરેજાભાઈ અબ્બાસભાઈ ભોજાણી રહે બે માળિયા, શબનાબેન ફારૂકભાઈ થીમ રહે રિંગ રોડ જી પાર્ટી પ્લોટની સામે આવાસના મકાનમાં. તમામ આઠ આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, વાઘાવાડી રોડ ઉપર આવેલ ઈવા સુરભી મોલની અંદર અ, જે સ્પા આવેલા છે તે સ્પામાં બહારથી મહિલાઓ લાવી અને બોડી મસાજના અ, આડમાં દેહ વ્યાપારના જે છે ધંધા ચાલે છે, એ બાબતની હકીકત મળતા P I Shri B D Jhala, Nilambag police station, P I Shri Desai, Ghogha road police station અને પીઆઈ શ્રી પટેલ, એએચટીયુ ની ત્રણ ટીમ બનાવી અને આ ત્રણ ટીમમાં અ, પંચો સાથે તથા એક ડમી, અ, ત્રણેય ટીમમાં એક એક ડમી ગ્રાહકને રાખી અને અ, સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવેલા, જેમાં પીઆઈ શ્રી બીડી ઝાલા સાહેબ દ્વારા આઇકોનિક વેલ સ્પા અ, ત્યાં જઈ અ, પંચો દ્વારા અ, ડમી જે છે ગ્રાહક પહેલાં મોકલી અને ત્યાં ચેક કરતા અ, ત્યાં દેહ વ્યાપારનો અ, જે બિઝનેસ ધંધો ચાલતો હોય ત્યાં ત્રણ મહિલા અ, જે છે ભોગ બનનારને પોલીસ દ્વારા અ, લ- ત્યાં જે છે મહિલા મળી આવેલી અને ત્યાંના જે મેનેજર અને સંચાલક, જેમાં સાનરેજા અબ્બાસ ભોજાણી મેનેજર તરીકે કામ કરતા હતા અને સબાનાબેન ફારૂકભાઈ થીમ જે સંચાલક તરીકે કામ કરતા હતા, તેને તેને વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલા છે. અને ત્યાં મોબાઈલ તથા મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે લાયસન્સ, જુદું જુદું લાઇટ બિલ એમ કરી અને તેર હજારની રકમ સાથે ત્યાં આ જે બંને આરોપીઓ વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલા છે અને ત્રણ મહિલાઓને મુક્ત કરવામાં આવેલા, જેમાં બે ફોરેનર્સ હતા, જે મહિલાઓ જે છે થાઈલેન્ડ અને યુગલ યુગાન્ડાના હતા. બીજી જે છે રેડ અવેદા the family સ્પામાં પીઆઈ શ્રી દેસાઈ દ્વારા ઘોઘારોડ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવેલા, જેના જે સ્પાના માલિક દિગ્વિજયસિંહ ગજેન્દ્રસિંહ સરવૈયા રહે કાળિયાબીટ, તે તેના માલિક, ભાગીદાર તરીકે પ્રકાશભાઈ રામસંગભાઈ ચૌહાણ, મેનેજર તરીકે ધવલભાઈ મનસુખભાઈ પરમાર, અન્નુબેન માયા રામ ચૌધરી અને રામપ્રસાદ જાણી, આ જે છે ત્રણ મેનેજર તરીકે હતા. ત્યાંથી રેડ દરમિયાન પાંચ મહિલાઓને જે છે દેહ વ્યાપારના જે ધંધામાં હતા તેને મુક્ત કરવામાં આવેલા છે અને ત્યાં રેડ દરમિયાન પિસ્તાલીસ હજારનો જુદો જુદો મોબાઈલ, મટીરિયલ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું લાયસન્સ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. ત્રીજી ફરિયાદ પીઆઈ શ્રી પટેલ એએસટીયુ દ્વારા ઓશિયન ડે સ્પામાં કરવામાં આવેલા અને તેમાં ત્યાંના જે માલિક જે છે, સંચાલક જે ધાર્મિક વિજયભાઈ ભટ્ટી અને વિશાલ તુલસીભાઈ સોલંકી મેનેજર તરીકે હતા અને ત્યાં બી એક મહિલા જે છે ભોગ બનનારને પોલીસ દ્વારા જે છોડાવવામાં આવેલા છે. આમ જે આ સંયુક્ત ઓપરેશનમાં અલગ અલગ ટીમ દ્વારા કુલ નવ મહિલાઓ જે છે ભોગ બનનારને મુક્ત કરવામાં આવેલા અને જે નવ આરોપી હતા તેમાંથી આઠ આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે. તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ત્રણ એફઆઈઆર દાખલ કરવામાં આવેલા છે અને પોલીસ દ્વારા હાલમાં તપાસ ચાલુ છે.
સર, અગાઉ પણ આ સ્પાની અંદર તપાસ કઈ કરવામાં આવી હતી કે નહીં, કે સમયાંતરે એસઓજી દ્વારા તપાસ કરવામાં આવતી હોય છે?
હા, આ જે એરિયા જે છે ઈવા સુરભી મોલ, તેમાં અગાઉ બી એસઓજી દ્વારા રેડ કરવામાં આવેલા.